આ પોલીસ સ્ટેશન મંજૂર કરવામાં આવ્યા હતા.
જાતા જ નહીં થવાનું પછી આમાંથી ક્યાં ગમે એટલું બળ કરી લેવાનું.
આજે આપણા સુરત શહેરના એકતાલીસમાં પોલીસ સ્ટેશન અશ્વિની કુમાર જે ઝોન વનમાં વિસ્તારમાં આવે છે, એના લોકાર્પણ નિમિત્તે અમારા માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, જે જેના આશીર્વાદ થકી અને જેના માર્ગદર્શનમાં ગયા વર્ષે બજેટમાં આ પોલીસ સ્ટેશન આ વિસ્તારના સુખાકારી માટે, આ વિસ્તારના લોકોના સુરક્ષા મળે અને દૂરના વિસ્તારમાં જવા નહીં પડે.
તમારી જેવા કોર્પોરેટરો કંઈ નહીં થવાની. ચાલુ થઈ ગયું, હાલો. બસ બસ હવે.
આવનાર અમારી જો આ વિસ્તારના જો ડાયમંડ નગરી તરીકે અમે ઓળખીએ છીએ, આ વિસ્તારના લોકોના હિતના ધ્યાનમાં રાખી માનનીય સર તરફથી જો એ.
અનેક અનેક ગણું મોટું છે, વિરાટ જણાય છે. જર્મનીના એકીકરણ માટે બિસ્માર્કને લગભગ સાતથી આઠ વર્ષ જેટલો લાંબો સમય લાગ્યો હતો, જ્યારે ઇટલીના એકીકરણમાં મેઝી જર્મનીના બિસ્માર્ક અને ઇટલીના મેઝી જોડે કરે છે, પરંતુ વાસ્તવિક આંકડાઓ અને પરિસ્થિતિઓ તપાસીએ તો પરિવારના મિત્રોને વિનંતી છે, સરદાર સાહેબને દરરોજ વંદન કરજો. માત્ર વંદન જ નહીં, એમના લોખંડી વિચારોને પોતા